તો હાલો મિત્રો, રામ રામ ને સીતારામ ડાયરાના માતાજી હવના હારાવાના કરે. હવે રાત્રિનો સમય છે. ખરેખર આજે ફરીવાર એક હિંમત અને સાહસથી આપણે યુટ્યુબમાં વિડીયો મૂકવાનું ચાલુ કર્યું છે, તેમજ આપણે ફેસબુકમાં પણ વિડીયો મૂક્યું છે. પણ આપણે રીલ્સ મૂકતા, આપણે મોટા મોટા વ્લોગ નહોતા મૂકતા, બરોબર? તો હવે તમે કહેતા હશો કે કાળુભાઈ, તમે રાત્રિના સમયે શું કરતા હતા? તો મિત્રો, અત્યારે હું, વિજયભાઈ અને રાહુલભાઈ ઉર્ફે રાવડી, અમે ત્રણે આ સ્થળ ઉપર હાર્યા છીએ. અત્યારે લગભગ અગિયાર વાગવા આવી ગયા છે અને અમે અહીંયા આ સ્થળ ઉપર ઘણી વખત રાતના ત્રણ વાગ્યા લગન, સાડા ચાર વાગ્યા લગન મહેનત કરતા હોઈશું. શાના માટે કે આપણે વૃક્ષ મોટા કરવાનો નિર્ણય લીધો છે, પણ એ નિર્ણયની સાથે તમારા સાથ, સહકાર અને સપોર્ટની જરૂર હોય છે. તો અવશ્ય અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, ફોલો કરી દેજો, લાઇક કરી દેજો. એના થકી આપણે આ કાર્યને આગળ લઈ જવાનું છે. અહીંયા અમે એમ નથી કહેતા કે અહીંયા અમે બધું કર્યું, આ તમારા સાથ, સહકાર અને સપોર્ટથી કરવી છે. પણ ખરેખર અમે રાત્રિના સમયે અહીંયા જ્યારે આવીને તો એ અદ્ભુત નજારો અમને લાગે છે. અહીંયા થોડા ઘણા ઝાડવા છે, હું તમને બતાવું. તમે જુઓ મિત્રો, વિશાળ પ્રમાણમાં અહીંયા અત્યારે સરસ મજાના કેટલાય બધા ઝાડવા દેખાય. તો અમને અત્યારે ઘરે જવાનું મન નથી થતું, કારણ કે એકદમ શાંત વાતાવરણ. અને મિત્રો, આમ જુઓ તમે, સરસ મજાના ઝાડવા પણ થઈ જાય છે. આપણે વિજયભાઈને કહીશું કે તમે આંક્યોર આવો અને કંઈક વાત કરો. એટલે આમ વધારેમાં વધારે ભાઈ અમારા પેજને ફોલો કરી દેજો. અને ખાસ આપણે વિજયભાઈ છે, આ રાહુલભાઈ છે. રાહુલભાઈ, કેમ છો ભાઈ? થાકી ગયા મારો ભાઈ?
હા, મજામાં મજામાં.
તો જો આપણે આ આ પક્ષી ઘર છે, એમાં ફરતે કુંડા અને બધું ભર્યું છે. તો આપણે વિજયભાઈને કહીશું, વિજયભાઈ, તમે શું કહેવા માગો છો?
હવે આપણે તો વિડીયો થઈ ગયો તો લોકોને એટલો સંદેશો દેવાનો છે, કેમ કે આપણે છે ને આ જમીન છે ને આપણે પોતાની જમીન નથી. એટલે મિત્રો આજે આપણે સરકારી પડતર હોય ને એ જગ્યા ઉપર અમે આ વૃક્ષ ઉછેર કરવી છે. પણ તમારે પાસે જો તમારે આજુબાજુમાં પણ ગમે એ જગ્યાએ આવી જમીન હોય તો તમે પણ આવો વૃક્ષ ઉછેર કરજો, જેથી કરીને છે ને પક્ષીને ખાવા લાયક ફળ હોય ને એવા વૃક્ષ ઉછેર કરવાના. અને પક્ષીને ત્યાં તમને ખબર છે પક્ષી વધારે છે ને વૃક્ષ ઉપર જ વધારે હોય, એટલે એક પોતાનું ઘર એને પક્ષીને મળે રહે. એટલે હું તો વિડીયો થઈ કે એટલો જ સંદેશો દેવા માગું, કેમ કે તમે પણ બધા આવું કાર્ય કરજો. બાકી તો તમને ખબર છે વિડીયોમાં અમારા તમે સેવાના વિડીયો બધા જોતા હોય કે અમારું કામકાજ કેવી રીતનું છે. અને તમારે વિડીયોમાં તમ તારે કોમેન્ટમાં પાછું તમારે કહેવાનું કદાચ કે આવી રીતનું કામ કરો, આવી રીતનું કામ કરો, તો અમે બધાની કોમેન્ટ પણ વાંચવી છે અને એ જે લોકો અમને કહે ને એ રીતનું અમે પાછું કામ પણ કરવી છે. એટલે કેમ કે આમાં તમને ખબર હોય કે આપણને અમુક માણસોને કે આવી બધી આપણને ખબર ન હોય કે આવું કામ કરવું છે કે આવું કામ કરવું, પણ અમે લોકો અમને ક્યારેક સારો સંદેશો આવે તો અમે એ સંદેશો સારો હોય તો અમે લઈને અને એવી રીતનું પાછું કાર્ય કરવી છે. બાકી તો ઝાઝુ નહીં કહેવી, હવે કાળુભાઈ આપણને બધું ઝાઝુ કહે. જય માતાજી.
તો મિત્રો, તમે વિજયભાઈને સાંભળ્યા અને એના આગળ અઢળક જ્ઞાન છે, પોતે કલાકાર છે પણ કહેવાનો મતલબ એ કે ભાઈ જો અમે અહીંયા એકલા કામ નથી કરતા, અમારા અહીંયા સાથી મિત્રો, યુવાનો ઘણા બધા લોકો આવે છે, પણ એ વિડીયોમાં આવતા નથી. એટલા માટે અમે છે ને ભાઈ બધા લોકોને વિડીયો નથી બતાવી શકતા. પણ આજે ખરેખર અમે જે જે અમારી ટીમમાં કામ કરે છે એને અમે ખૂબ સારું એવું માર્ગદર્શન અને બધી જ રીતે અમે કન્ફર્મ રહેવી છીએ. તમે જુઓ, આ અત્યારે હું એમને આવ્યો છું અહીંયા, મેં કાંઈ જોયું નહોતું, પણ આ બે દિવસ પહેલાં આપણે પાણીના કુંડા વિસળ્યા હતા, બરોબર? અને વિસળ્યા પછી આપણે મહેનત કરતા હોઈએ છીએ, અવારનવાર આવવાનો પ્રયત્ન તો કરવી છે, પણ કદાચ ટાઈમ સંજોગ એવો હોય તો અમે પાણીના કુંડા ભરી ન શક્યા હોય, ખાલી રહી ગયા હોય, તો એ અમારી ભૂલ છે સોએ સો ટકા. પણ કહેવાનો મતલબ એ કે ભાઈ અમે જેટલો ટાઈમ મળે એટલો તો અમે કાઢવી જ છીએ, પણ તમે લોકો જો સોશિયલ મીડિયાના માધ્યમથી અમને સપોર્ટ કરતા હશો તો અમને વધારે આનંદ થાય. આ પણ કુંડી છે કૂતરાની. તો મિત્રો વધારેમાં વધારે ભાઈ અમારું આ યુટ્યુબ ચેનલમાં અમે જે વિડીયો મૂકવાનું કામ ચાલુ કર્યું છે એ તમે જરૂર સપોર્ટ કરી દેજો. અને આ પાછળ તો ઘણા બધા ઝાડવા છે, જે આ વિભાગ છે અત્યારે હાલ અમે નવા વિભાગમાં નથી ગયા, કારણ કે આ જે જૂનો વિભાગ છે એના ઝાડવા હું તમને બતાવી રહ્યા છું. અને પછી જે હું વિડીયો મૂકીશ મિત્રો, એ આપણે જે વિડીયો મૂકવી એ આપણે નવા વિભાગનો એક પાછો વ્લોગ મૂકશું, જેથી કરીને તમને નવો વિભાગ કેવો છે, એમાં કેટલા બધા ઝાડવા સોંપ્યા છે, કઈ રીતનું અમે પાણી પાવી છે એ તમે બધા રીલ્સમાં જોતા હશો. પણ આખરે આપણો પ્રયત્ન એવો રહેશે કે આપણે તમને છે ને મારો ભાઈ એવો એક વિડીયો બતાવશું કે જેના લીધે આપણી બધી મહેનત આવી જાય, આપણી જીવ દયા ટીમ ઢૂંઢસરના સ્થળના બધા ઝાડવા આવી જાય અને અમારા ગામ લોકોનો પણ આમાં ખૂબ એવો સારો એવો સપોર્ટ, ફંડ ફાળો તેમજ સાથ સહકાર અને મહેનતથી ભરપૂર મળે છે. એટલો વધારેમાં વધારે ભાઈ અમે તો મહેનત કરવા માગીએ છીએ. અને આ જે ઝાડવા દેખાય એ ભવિષ્યમાં ખૂબ મોટા થાય અને એમાં હજારો પક્ષીઓ આવે એવું અમારું કામ છે. એટલે વધારેમાં વધારે તમે શેર કરી દેજો. બાકી હવે બહુ ઝાઝું બોલતા તો નથી આવડતું આપણને, પણ વ્લોગ બનાવવાની પહેલી વાર શરૂઆત કરી છે. અને આપણો ડાર છે, ઓલકનની સાઈડ આપણું પક્ષી ઘરનો ઓટો છે. તો કાળુભાઈના રામ રામને સીતારામ ડાયરાને માતાજી હવના આરાવાના. વિજયભાઈ, આપણે હું તમને ચાલુ વિડીયોમાં કહું કે આપણે પાલીતાણા જવાનું થાય છે ત્રણે ભાઈને અત્યારે, કારણ કે ત્યાં એક આપણે અર્જન્ટ કામ આવેલું છે અને એ ભાઈને આપણે વિડીયો બનાવવા માટે જવાનું છે. એ હું તમને આ લાઈવ વિડીયોમાં કહું છું અને જવું પડે એવું છે. રાહુલભાઈ, તમારું શું કહેવું, પાલીતાણા જવું પડશે કે નહીં જવું પડે? તો વધારેમાં વધારે શેર કરી દેજો. બાકી હવે અમારે જવાનું છે પાલીતાણા.